સમાચારમાં આગળ વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લામાં નશીલા પદાર્થ ગાંજાનો જથ્થો ઝડપાયા બાદ પોલીસે મૂળ સુધી જતા આ નશાના વેપારના તાર છેક ઓરિસ્સા સુધી પહોંચ્યો છે. જી હા, બોરવાવ અને સુરત સહિત પેડલર સહિત મળી કુલ ચાર આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે. આખરી પૂછપરછ શરૂ પણ કરી દીધી છે. દરિયા કિનારાનો ગીર સોમનાથ જિલ્લો જેમાં અનેક વખત મોટી યાત્રામાં નશીલા દ્રવ્ય મળી આવ્યા છે, ત્યારે આ વખતે તાલાળા નજીક આવેલા બોરવાવ ગામના ભીમજી ચાવડા શંકાસ્પદ વ્યક્તિને પોલીસે સાત કિલો ગાંજા સાથે ઝડપી લીધેલ, જેની બજાર કિંમત સિત્તેર હજાર રૂપિયા થાય છે. પરંતુ આ તપાસમાં પોલીસ ઊંડી ઉતરતા સમગ્ર રાજ્યભરમાં નશીલા ગાંજાના પેડલરો દ્વારા ગાંજો કેવી રીતે ક્યાંથી લેવાય છે અને કેવી રીતે પેડલરો છૂટક વેપારીઓને પહોંચાડે છે તે આખી ઘટનાઓનો પર્દાફાશ કર્યો છે.
સોળ તારીખે અમારી એસઓજી ટીમ ગીર સોમનાથને બાતમી મળેલી કે અહીંયા બોરવાવ ગામ છે, સાસણ અને તલાલાની વચ્ચે. ત્યાં બોરવાવ ગામમાં એક વ્યક્તિ પાસે નશાકારક દ્રવ્ય હોવાની શક્યતા છે. બાતમીના આધારે ટીમે રેડ કરી અને ત્યાં બોરવાવનો વતની ભીમજી ચાવડા, એની પાસેથી સાત કિલો ગાંજો ગીર સોમનાથ એસઓજીએ પકડી પાડેલો છે. ત્યાર પછી એ વ્યક્તિની અમે રિમાન્ડમાં લીધા. પાંચ દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા. રિમાન્ડ દરમિયાન ઘણી બધી વિગતો અમને એવી મળી કે જેમાં એ ગાંજો જે છે એ સુરતથી લઈને આવતો હતો અને અમે તરત જ અહીંથી ટીમ સુરત રવાના કરી, સુરતની પણ પોલીસની મદદ લીધી અને ત્યાર પછી અમે ટોટલ એમાં બીજા અન્ય ત્રણ આરોપીઓ જે ઓરિસ્સાથી સુરત ગાંજો લાવતા હતા અને સુરતથી આ ગીર સોમનાથનો વ્યક્તિ ગાંજો લઈ આવતો હતો, એવા અન્ય પરપ્રાંતિયો બે ઓરિસ્સાના વતની, એક કાળુ મુરલીધર મોહંતી અને એક બરુણ કુમાર પાંધી, બંને ઓરિસ્સાના વતની છે, અને એક અરવિંદ કરીને આ જે મુખ્ય આરોપી છે ભીમજી ચાવડા, એનો સાળો. ટોટલ ચાર આરોપી અમે અરેસ્ટ કર્યા છે. ચારે આરોપીઓની પૂછપરછની કાર્યવાહી ચાલે છે. એમનું આખું જે નેટવર્ક છે, આમ તો મોટાભાગના આમાં બે લોકો પેડલર તરીકે કામ કરે છે અને બે મુખ્ય માણસો છે, પણ એ સિવાયનું એનું જે ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક છે એની અમે તપાસ કરી રહ્યા છીએ. આમાં જે કાળુ મુરલીધર મોહંતી કરીને આરોપી છે એ સુરત રહે છે, મૂળ ઓરિસ્સાનો ગંજામ ડિસ્ટ્રિક્ટનો વતની છે અને ઘણા વર્ષોથી આ પ્રકારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે. એનું ઇન્ટ્રોગેશન અમે અત્યારે કરી રહ્યા છીએ અને એમાં બીજી અન્ય માહિતીઓ મળી શકે એમ છે કે સૌરાષ્ટ્રમાં બીજી કઈ કઈ જગ્યાએ એનું નેટવર્ક છે. જ્યાં સુધી પૂરી વિગત ના આવે ત્યાં સુધી આપને નહીં કહી શકાય, પણ એમાં મળવાની શક્યતાઓ છે.
આ આરોપીઓને પકડ્યા એમાં એમની પાસેથી કોઈ મુદ્દામાલ જપ્ત થયો છે?
નહીં, હાલ આ આરોપી પાસેથી મુદ્દામાલ જપ્ત નથી થયો, પણ એમની અમે જે ટેકનિકલ સર્વેલન્સના આધારે અને અન્ય પુરાવાના આધારે એની આ ક્રાઇમમાં સામેલગીરી છે એના આધારે અત્યારે અરેસ્ટ કર્યા છે. આ જે કાળુ મોહંતી કરીને છે એ સુરત રહે છે. એ સુરતમાં ગાંજો ઓરિસ્સાથી વરુણ કુમાર પાંધી એને મોકલી ઓરિસ્સામાં ગંજામ ડિસ્ટ્રિક્ટમાં જ, ત્યાંથી સુરત લઈ આવે. સુરતથી પછી આ કાળું ડિસ્ટ્રીબ્યુશન કરાવે, અન્ય વ્યક્તિઓ દ્વારા કરાવે છે. અને એ સુરતથી અહીં લાવવા માટે અરવિંદ ચૌહાણ કરીને એક આપણો આરોપી છે. એ એ અરવિંદ ચૌહાણ પણ સુરત રહે છે, પણ મૂળ ગીર ગઢડાનો છે અને એ અહીંયા આવીને ભીમજી ચાવડા જે બોરવાવમાં રહે છે એને સપ્લાય કરતો.
સર,
ટોટલ સાત કિલો ગાંજો અમે કબજે કર્યો છે અને આ લોકોને જે મુખ્ય આરોપી છે એને પાંચ દિવસના અમને રિમાન્ડ મળ્યા છે. અન્ય આરોપીઓ હજી અમને અમે રિમાન્ડ લેવાના બાકી છે.
કેટલા રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે?
સિત્તેર હજારનો મુદ્દામાલ થાય અત્યારે.